સુરતમાં કોરોનાની ત્રીજી લહેર શરૂ થઈ છે. સાથે યુકે અને આફ્રિકન સ્ટ્રેનના કેસો પણ જોવા મળતા આરોગ્ય વિભાગ હવે ફરી દોડતું થયું છે. ત્યારે સુરત શહેર અને જિલ્લામાં શનિવારે નવા 206 પોઝિટિવ કેસ નોંધાવા પામ્યા છે, તો તેની સામે 136 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. કોરોનાના કુલ 55,593 દર્દીઓમાં 53,337 દર્દી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ ફરી વધી રહ્યું છે. સુરતમાં યુકે અને આફ્રિકન સ્ટ્રેનના કોરોનાના કેસોની પુષ્ટિ પણ થઈ ગઈ છે. ત્યારે હવે આરોગ્ય વિભાગ દ્વારા કોરોનાને ડામવા ફરી કડક નિર્ણયો લેવાઈ રહ્યા છે. ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શનિવારે સુરત શહેરમાં 188 અને જિલ્લામાં 18 મળી કોરોનાના નવા 206 કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક 55,593 થવા પામ્યો છે. સુરત શહેરમાં વધુ એકના મોત સાથે કુલ મૃતાંક 1139 થયો છે. સુરત શહેરમાંથી 121 અને જિલ્લામાંથી 15 મળી કુલ 136 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 53,337 થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 1117 છે, જેમાં સુરત સિટીમાં કુલ 42,259 કોરોના પોઝિટિવ કેસમાં 852ના મોત થયા છે, જ્યારે જિલ્લામાં કુલ 13,334 કોરોના પોઝિટિવ કેસમાં 287ના મોત થવા પામ્યા છે. સુરત સિટીમાં 40,503 અને સુરત જિલ્લામાં 12,834 દર્દી કોરોનાના માતા પિતા સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.